મારું નામ મેમણ સાજિદ છે. હું 27/3/2025ના રોજ મારો વાઈફનું એકાઉન્ટ ખોલાવવા ગયેલો બેંક ઓફ બરોડાની અંદર. ત્યાં કર્મચારી દ્વારા મને બહાર ઓફિસ પર મોકલાયો કે ત્યાં જઈને ખોલાવી દો એમ કરીને. ત્યાં 1000 રૂપિયા લીધા મારી જોડેથી અને બીજા દિવસે એકાઉન્ટમાં મેસેજ પડેલો કે 500 રૂપિયા તમારા એકાઉન્ટમાં જમા થયેલા છે. એના બીજા દિવસે હું બેંકમાં ગયો અને પૂછ્યું કે ભાઈ, 1000 રૂપિયા આપેલા તો 500 કેમ જમા થયા? તો હું બ્રાન્ચ મેનેજરને કમ્પ્લેન કરવા જઈ રહ્યો હતો, ત્યારે કર્મચારી રાકેશ નામના વ્યક્તિએ મને એમ કીધું કે તું બહાર જઈને મને વાત કરાવ, 300 રૂપિયા બીજા નાખી દેશે, 200 જવા દેજે એમ કરીને 300 ફરીથી નખાયા. આ રીતે વારા ઘડીએ બધાના લોકોના આ રીતના કહે છે. અને આજે ફરીથી હું બીજા એકાઉન્ટ માટે ગયેલો તો એમને મને એમ કીધું, લાસ્ટ અઠવાડિયાથી મેં આપેલું ફોર્મ તો અત્યાર સુધી થયેલું નહીં. તો મને એમ કે બીજો બેંક મેનેજર કે ભાઈ, તારા એકલા માટે હું નથી બેઠેલો અહીંયા. અને બ્રાન્ચ મેનેજરને મેં આગળની વાત કરી કે ભાઈ, મારી રીતે આ રીતને બનાવ થયેલો છે, 500 રૂપિયા કપ થઈ ગયા હતા. બ્રાન્ચ મેનેજરે મને એવું જણાવ્યું કે અમને ખબર નથી આ વાતની, બહાર શું થાય છે, 1000 આગે એકાઉન્ટ ખોલવાના 500 રૂપિયા જ થાય છે, 1000 રૂપિયા કેમ લે છે અમને ખબર નથી. તો મને એમ કીધેલું કે તમે એક એપ્લિકેશન લખીને આપી દો, તમારું નિરાકરણ લાવીશું આપણે, એમ કરીને મને મોકલી દીધેલો. અને કર્મચારી દ્વારા ધમકી આપી કે મને તું તે મારી પોલ ખોલી છે મીડિયા સમક્ષ, તો હું તારી જોઈ લઈશ, એ રીતના મને ધમકી આપી.